હેલો પદ્મા.
અમે બે ભાઈ હવે અલગ થઈ છીએ.
એક મહિનો.
ફેમિલી, તો આ Airport થોડુંક અલગ છે ને ભાઈ. આ બધા છે ને મારી જોડે લેટ છે.
कर विमान से उतरने के तुरंत।
વિમાન થઈ ગયું ટેક ઓફ. એ લઈ ગયા મારી પાસે. ખાલી મારો સામાન ઇલેક્ટ્રોનિક છે ને એટલો છે જો.
કે ને કે મારો હાથ કે ને.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા, મજામાં? તો ભાઈ અત્યારે છે ને અમે છીએ લેહ લદ્દાખની અંદર ને ખાસ તો હવે થઈ ગયું છે એક પ્રોબ્લેમ. અમારે ઘણી બધી જગ્યાએ જવું હતું પણ છે ને ત્યાં જવાય એમ છે નહીં, કેમ કે ઓલરેડી અહીં માઇનસ વીસ સત્તર જેવું થવા માંડ્યું છે. તો મતલબમાં અમે જે સિટીમાં લેહ લદ્દાખવાળી સિટીમાં રોકાણેલા છે ત્યાંથી તમે કહો તો બધું થવા માંડ્યું છે બંધ. મતલબ અહીંયા હોટલોને એવું બંધ થવા માંડ્યું કે ટુરિસ્ટ તો આવવાના નથી, રસ્તા બંધ થઈ જાય એટલે. તો અમારે અહીંથી એક લેકે જવાનું હતું, આ થ્રી ઇડિયટ્સ વાળું નામ ભૂલાઈ જાય, કઈ લેક? કુલી પેંગોંગ લેક.
પેંગોંગ લેક.
પેંગોંગ લેકે જવાનું હતું. અમે કાલે નીકળ્યા ત્યાં જવા માટે અને થોડોક મેં કીધું લિફ્ટ લઈને અમે બે વાગે જઈએ એમ. તો અહીં બધું બંધ થવા માંડ્યું. ત્યાં પછી બધું હોટલવાળાને પૂછ્યું કે ત્યાં રહેવાનું ને એવું નહીં મળે, અત્યારે બધું બંધ થઈ ગયું છે, તો અમારે કેવી રીતે જવું હવે? અમારા ટેન્ટમાં તો રહી નહીં કે કેમ કે ઠંડી એટલી બધી છે. તો હવે બસ અહીંયા જ્યાં જ્યાં ફરવા જવું હતું એ બધા જગ્યા થવા માંડી છે ક્લોઝ. થોડી ઘણી જગ્યા બાકી હતી, ત્યાં અમે ક્યાંય ગયા નથી. અને અમે અહીં છે ને ઘણા દિવસથી છે બ્લોગ થોડાક ઓછા બનાવ્યા. અને ખાસ તો હવે અહીંયા ફરવા જવું તો છે પણ જગ્યા ઘણી બધી બંધ થઈ ગઈ અને હવે નીકળવું પડશે ઘરે. તો આજ મારી Flight છે, હું આજ જવાનો છું અહીંથી ઘરે. અગિયાર બાર વાગ્યાની Flight છે, અત્યારે દસ વાગી ગયા છે અને Airport ની બાજુમાં જ રોકાણેલા છે. તો અહીંથી જવાનું થાય દિલ્હી મારે. દિલ્હીથી પાંચ કલાકનો હોલ્ટ છે ત્યાંથી અમદાવાદ. તો રાતે ક્યારે પૂગવાનું કંઈ નક્કી નથી, જોઈએ હવે. તો બે બેગ એક્સ્ટ્રા લીધું છે ને હું એકલો જ જાઉં છું. આ ભાઈ નથી આવતા. આ ભાઈ અહીંથી એક અલગ કંઈક પ્લાનિંગ કરે છે, તો એ તમે એના બ્લોગમાં જોઈ લેજો. અહીંયા બેઠા છે ભાઈ. તો જ્યાં જ્યાં અહીંથી બસો કિલોમીટર સો કિલોમીટર દૂર થાય ત્યાં બધે છે ને, મતલબમાં આ સાઈડ ઘણી બધું આર્મીવાળું છે, મતલબ આ સાઈડ બધા આર્મીના કેમ્પ ને વધારે છે. તો આપણા Gujarati ઘણા બધા છે અહીંયા, તો બધાનો કોન્ટેક્ટ થાય તો એ કે અહીં માઇનસ છત્રીસ છે અને ત્રીસ છે, અહીંયા વીસ છે તો અહીંયા ત્રીસ છે. તો અમે ટેન્ટ નાખીને તો ત્યાં રહી જ નથી શકવાના અને હોટલને એવું થવા મળ્યું છે બેન. તો ઓલમોસ્ટ હવે અમે ત્યાં જઈ નહીં કહીએ એટલે હું આજ નીકળું છું, કેમ કે હવે જવું પડશે ને. હું એક પ્લેનિંગ કરું છું થોડી ઘણી બિઝનેસની, થોડાક ટાઈમમાં તમને ખબર પડી જાય કે નવો બિઝનેસનું નાનું તો સ્ટાર્ટઅપ કરવાની પ્લેનિંગ ચાલુ હોય, તો એના કારણે નીકળવાનું હતું. તો મેં કીધું ફરીને જાય થોડાક દિવસ, પણ હવે થોડુંક વહેલા નીકળવું પડશે. તો અત્યારે મેં બધું કરી નાખ્યું છે પેકિંગ. મારો સામાન બધું મેં કરી નાખ્યો છે પેક. એક નવું બેગ લીધું છે, કેમ કે આ બેગમાં બધા ગેજેટ ને એવું છે મારું, અને આમાં કપડાં ને એવું છે, તો એક અલગ બેગ લેવું પડે એમ હતું. બધું ભેગું સામે એમ હતું નહીં, એટલે લઈ લીધું અલગથી એક બેગ. અને બસ ચાલો ભાઈ, હવે હું નીકળું Airport તરફ. અને હાલો આવું છે કે
તારે આ રસ્તા સાઈડ જવાનું છે, મારે આ રસ્તા સાઈડ જવાનું છે.
કાંઈ વાંધો નહીં. તો ભાઈ હવે અમે બે ભાઈ પડી છીએ.
હું ગીત ગાઈ નાખું કશ્મીર મેં, પણ હવે ન્યાય જોવું.
તો કન્યાકુમારી કુંવારી
આય હાય, ઈ નથી ખબર, પછી ગીત નથી આવડતું. રોક શોક કંઈક આવે. હાલો હવે જાય. હવે એને થોડોક Airport સુધી અલવિદા આપી દો.
કાંઈ વાંધો નહીં.
Airport તો નહીં, અહીંયા સુધી સર્કલ સુધી, કેમ કે એ Airport અહીંયા સામું જ છે, તો એ સર્કલથી આમ જાય, મારે આમ જવાનું છે.
ચાલો તો હવે ચેકઆઉટ કરીને ધીમે ધીમે નીકળીએ. ફેમિલી અત્યારે છે ને ભાઈ અમે પૂગી ગયા છીએ Airport એ અને અમે આવતા હતા ને તો અમે લિફ્ટ નહોતા માગતા, પણ અમને છે ને લિફ્ટ મળી ગઈ હતી. અમે અમે લિફ્ટ આપી હતી. ક્યાં હે આપકા નામ?
हेलो पद्मा,
ઠીક હે, કहाँ પર જા રહે थे આપ?
પદ્માજી
मैं ड्यूटी पर अभी बंक मारा है।
ड्यूटी પર. ड्यूटी પર જતા હતા.
जैसे हम स्कूल में बंक मारते हैं ना, ड्यूटी से बंक मारा है और हमारे साथ है।
પછી અમને મૂકવા આવ્યા છે અને હવે આ ભાઈ અલગ થવાના છે, અહીંથી આમ જાય છે અને હું હવે જાય Airport ની અંદર, અહીંથી નીકળું છું. मैं ऐसे बोल रहा था कि मैं दोबारा आऊँगा तब आप हमें अपने घर पे ले जाओगे ना एक्सप्लोर करने के?
हाँ पक्का, आप लोग आ
पक्का?
आपके घर पे हम क्या कहते हैं, एक
जाना। हम गांव में जाएंगे, खुबानी खाएंगे।
क्या <laughs> दो तीन दिन के लिए।
हम अपना घर बसाएंगे आपके घर पे ही। मजाक नहीं कर रहे, सही में बोल रहे हैं। हम जो भी बोलते हैं सही बोलते हैं ना।
हाँ, तो thank you. वैसे तो आपने हमें लिफ्ट दे दी।
एज अ फैमिली टाइप हो गया। हमने यहाँ पे कॉफी वगैरह बहुत प्यारी पी, बहुत सारी बात किया।
हम्म એક કોફી પીધી, મસ્ત ઉભા રહ્યા, વાતો કરી અને બસ.
ड्यूटी से बंक, हर चीज याद नहीं रहती।
ફેમિલી અમે છે ને એક કલાક ઉભા રહ્યા અને ચલો ભાઈ
આ જર્નીમાં બહુ યાદ રહેશે પલ.
મળ્યા.
હવે કંઈક નવું આવવાનું છે જર્નીમાં, તો જોજો જરૂર. તો અહીંથી બે ભાઈ અલગ થાય છે, મળીને બહુ આનંદ થયો.
ચાલો
Thank you so much, thank you.
અમે બે ભાઈ હવે અલગ થઈ છીએ.
એક મહિનો એક મહિનો થઈ ગયો.
હા, વ્લોગ ઓછા શૂટ કર્યા પણ અમે ઘણા દિવસો તો એવી રીતે રખડવામાં કાઢી નાખ્યા છે.
आ जाओ जाओ जाओ, यहाँ पे आ जाओ, आ जाओ।
ભાઈ જાય છે હવે,
यहाँ पे होगा स्टे पक्का। हमारे पास शूट है, प्रूफ है, ठीक है ठीक है, हम प्रूफ रख रहे हैं।
પ્રૂફ છે અમારું.
अ- अगर अगर ये मना करेंगे ना, हम प्रूफ बताएंगे, गवर्नमेंट को कंप्लेन करेंगे, ये देखो हमको इनवाइट करने के बाद नहीं लेके जा रहे।
કાંઈ નહીં ભાઈ, આ સફર ભાઈ બહુ બધો યાદ રહી જાય. હવે મારે તો અહીંથી એકલા જવાનું છે, તો હું હવે લેટ થાય છે મારે, તો હું જાઉં હવે Airport ની અંદર. હા, Flight છૂટ ગયા તો આપ લેકે જાઉં, પણ મારે પહેલે હાલ ભાઈ હું નીકળું ધીમે ધીમે.
फिर आपके घर पे तबाही। મળીને બહુ આનંદ થયો. Thank you so much, thank you.
હાલો હાલ મળ્યા પછી હવે.
મહિના દિવસની જર્ની લાઈફ ટાઈમ યાદ રહી ગઈ.
Thank you. चलो thank you ma'am, अच्छा लगा आपसे मिलकर और वापस हम आएंगे।
Thank you, same to you.
आप आना कभी गुजरात में तो मैसेज वगैरह कर देना, ठीक है ना? હવે થોડું થોડું મને હિન્દી ફાવી ગયું તો કાંઈ નહીં. હાલો ભાઈ હવે હું ધીમે ધીમે નીકળ. ફેમિલી તો આ Airport થોડુંક અલગ છે ને ભાઈ, એકલા જઈએ એટલે થોડુંક કેવડાવશે, પહેલી વાર જાઉં છું. ફેમિલી એક પ્રોબ્લેમ થઈ ગયો છે, અમે લેટ થઈ ગયા છે.
આ બધા છે ને મારી જોડે લેટ છે. હવે રિક્વેસ્ટ કરી છે, જોઈએ. માઇન્ડ માઇન્ડ મેળ આવ્યો છે, ફટાફટ બધું ચેકિંગ કરાવ્યો. બહુ બધી વાર લાગે ચેકિંગમાં યાર. અને હું એકલો છું છેલ્લે, બાજુ કોઈ નહીં. જો બધું સેટઅપ થઈ ગયું છે એટલે વાંધો નહીં, નકર હવે પાછો દિલ્હી તો પાંચ કલાકનો હોલ્ટ છે. પ્લેન હાલવા મળ્યું છે, જે ટેક ઓફ નથી કર્યું. શીખવાડે છે કે ભાઈ કેવી રીતે તમારે સીટ બેલ્ટ બાંધવી. આપણે બાંધી દીધી છે, હવે જોઈ.
लाइफ वेस्ट को सीट के सर के ऊपर से पहने और इसकी बेल्ट को कमर पर बांध लें। लाइफ वेस्ट को लाल टॉगल खींचकर विमान से उतरने के तुरंत पहले फैलाएं। इसे ऊपर लगे लाल ट्यूब में मुंह से हवा।
પહેલાં તો બધું શીખવાડે ને હવે રનવે ઉપર ચડી ગયું છે આપણું વિમાન, ટેક ઓફ કરશે. એકવાર તો હું પ્લેનમાં બેસી લીધો, પણ એ ચાર્ટર પ્લેન હતું, એમાં અગિયાર જણા હોય, આમાં તો બહુ બધા માણસો છે. જોઈએ આગળ ટેક ઓફ કરશે. કાનમાં થોડુંક પ્રેશર ફીલ થાય, કેમ કે ટેક ઓફ કરે ને ફાસ્ટ સ્પીડ. ટેક ઓફ નથી કર્યું, ટેક ઓફ થાય. વિમાન થઈ ગયું છે ટેક ઓફ. ફેમિલી, તો આમાં છે ને જમવાનું ફ્રી હોય તો આવું એક જમવાનું આપ્યું છે, તો ભાઈ જરીક આપણે નાસ્તો કરી લઈએ. એ તો માઇન્ડ નાસ્તો કીધો તો તો લેન્ડિંગ થવા માંડ્યું. હવે થોડા થોડા ઝટકા લાગવા માંડ્યા છે. અત્યાર સુધી સ્ટેબલ હતું, જ્યારે ઉતરે ને ત્યારે ઉતરે. ઓ થઈ ગયું લેન્ડ. લ્યો, જ્યારે ઉડે ને ત્યારે થોડીક બીક લાગે ને પ્લેન એટલે લેન્ડ થાય ને ત્યારે થોડીક બીક લાગે, બાકી તો સ્ટેબલ જ હોય. ચલો ભાઈ, અત્યારે હવે આપણે હજી એક બેગ છે ને મારો આમાં આગળ પડ્યું છે, ગોતવું પડશે. બધાને ઉતાવળ બહુ થઈ જાય અહીંયા. હવે માઇન્ડ ખાલી થયું છે. ચાલો ભાઈ, એક બેગ હારું એક ચડાવી દીધું છે ખંભે. હવે અહીંયા આપણે પાંચ કલાક વેટ કરવાનો છે પાછો. ઓ હાલતી ગાડીમાં બેસી ગયો હું ઘડીક વાર, મજા આવી ગઈ. ઓહો, હાલતી ગાડી, આ ગાડી તો હાલે. કાંઈ નહીં, હાલતી ગાડીમાં બેસી ગયો હું. હાલતી ગાડીમાં પાછું હાલી જવાનું એટલે મજા આવે. હવે છે ભાઈ મારે ટિકિટ જોવી પડશે, પછી અહીં પાંચ કલાક વેટ કરવાનો છે, પછી અમદાવાદની Flight છે. જોઈએ હવે ગોતીએ બધું. ફેમિલી, Airport છે ને ભાઈ બહુ મોટું છે. અહીંથી આમ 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 જવાને ત્રણ ચાર જગ્યાએ. હવે પાછો બેગ ચેક કરાવવા જાય ત્યારે બધું ભેગું થાય. ચાલો ભાઈ, ઠેલો વયો ગયો છે. આ જે બધી વસ્તુ છે ને એ પ્લેનમાં અલાઉડ નથી. એમાં મારી પાસે ને એક આ ડ્રોનનું પેશકશ હતું, મતલબ આ ડ્રોનના પાંખડાને એવું ખોલવાનું પેશકશ હોય ને એ લઈ ગયા મારી પાસે. ખાલી મારો સામાન ઇલેક્ટ્રોનિક છે ને એટલો છે. જો બધું ડન થઈ ગયું ફેમિલી. હવે છે ને બસ સાડા સાતે ફ્લાઇટ છે આપણી, રાતે દસ વાગે અમદાવાદ પૂગશું. બાકી અત્યારે ને મસ્ત સુરત દાદા હાથમાં છે આમ જો લે આપણે. અને ભાઈ આ બહુ મોટું Airport છે, બધું ભેગું કરતા બહુ બધી વાર લાગી ગઈ. અત્યારે વાગ્યા છે સાડા સાત. આપણે ટિકિટ થઈ ગઈ છે, ઝોન બી રેડી. આ એ જ Airport છે જ્યાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું ને, અને બહુ મોટી દુર્ઘટના થઈ ગઈ હતી ને અમે એર ઇન્ડિયામાં જ આવ્યા છીએ આજ. કાંઈ નહીં, હવે જઈ ભાઈ ધીમે ધીમે. બસ હવે છે ને કેવાનો મારા બેગની વાટે બેઠો છે, એમાંથી કંઈક આવે તો લેતો જાઉં. ફેમિલી સાંજે પૂગી જતા ભાઈ અમદાવાદ, અને થાકી ગયો હતો એટલે હું તો સૂઈ ગયો હતો. પછી અત્યારે ફ્રેન્ડના ઘરે આવેલો, તો બસ હવે એકાદો દી ખરીદી કરી અને કાલ નીકળી જાય, કેમ કે શોપની ખરીદી અહીંથી કરું છું તો થોડી ઘણી ખરીદીને એવું કરવા જઈશ. બાકી તો બસ પૂગી જશે કાલ પમદી સીધા ઘરે. અહીંથી એક મહિના જેવું ઉપર થઈ જાય તો જોઈએ હવે. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યું તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જવાનું. હવે ઘરે જઈ કાલ હું, બાય બાય.